જામનગર શહેરના ગાંધીનગર રેલવે સ્ટેશન બાજુમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર સત્સંગ હોલ ખાતે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા 8 દિવસનો ફ્રી ક્લાસીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 210 બહેનો રજીસ્ટર કરી ભાગ લીધો હતો. આ તકે રાષ્ટ્રીય ચેરમેન નિલેશભાઈ જોશી, રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ એસાબેન શાહ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ દીપકભાઈ પરમાર, જામનગર સાંસદ પૂનમબેન માડમના પ્રતિનિધિ રાજ સાહેબ તથા સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ મનીષાબા વાળા તેમજ રાજકોટ જિલ્લા ઉપપ્રમુખ કૃપાલસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ એશા શાહ છે. હું સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ છું. અમારા ચેરમેન શ્રી નિલેશભાઈ જોશીના ચેરમેનશીપની અંડર અમે લોકો ઘણા કાર્યો કરી રહ્યા છે human rights regarding. Pan India level ઉપર અમે મહિલાઓના સશક્તિકરણ, મહિલાઓના વિકાસ અને એમને કોઈ પણ રીતે તકલીફ પડતી હોય તો એમની સાથે ખડે પગે ઊભા રહ્યા છે. હ્યુમન રાઇટ્સ માટે અમે લોકો પેન ઇન્ડિયા ઉપર કામ કરી રહ્યા છે. આજે પહેલી તારીખ, પહેલો મહિનો 2024, એના દિવસે જામનગરમાં અમારી જે ટીમ છે જામનગરની, જેના પ્રમુખ શ્રી પ્રદીપભાઈ, મીનાબેન અને અમારા સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ મનીષાબેન, એ લોકોએ એક ખૂબ જ સુંદર કાર્યને રૂપરેખા આપીને એને પૂર્ણ કરી રહ્યા છે. આ કાર્યક્રમના અંતર્ગત એ લોકો આમ તો પહેલાં 50 બહેનો લેવાની હતી, પણ અત્યારે 210 બહેનો આમાં જોડાઈ છે. ખાટલી વર્કની ટ્રેનિંગ આપીશું. આ ખાટલી વર્કની ટ્રેનિંગ લગભગ 8થી 10 દિવસ ચાલશે, બરાબર ને બેન? 8થી 10 દિવસ આ ટ્રેનિંગ ચાલશે. ટ્રેનિંગ દરમિયાન એ લોકોને ફોર્મને ભરાવવામાં આવશે અને એમને એક કીટ મળશે, જે ગવર્મેન્ટ કેન્દ્ર સરકારમાંથી મળતી હોય છે, એ ભરાવા માટે, અપાવવા માટે મદદરૂપ કરશે. તો મહિલા સશક્તિકરણ માટે સંયુક્ત નૈતિક માનવ અધિકારનું આ વર્ષનું પહેલા દિવસનું પહેલું સ્ટેપ છે, જેની અંદર અમે લોકો બહેનોને રોજગાર આપી રહ્યા છીએ. Thank you.
મારું નામ પ્રદીપ શિવાડા, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિનો જામનગર જિલ્લા પ્રમુખ અને સૌરાષ્ટ્ર ઝોનનો ઇન્ચાર્જ. આજરોજ અમે અહીંયા ખાટલી વર્ક બહેનો માટે, બહેનો આત્મનિર્ભર બને એ માટે ખાટલી વર્કનું આયોજન કર્યું. મેં અને મારા સાથી બેન મીનાબેન સોઢા, મારા શહેર પ્રમુખ છે દિલીપસિંહભાઈ જાડેજા અને મહિપતસિંહ સુરુભા ઝાલા, અમે લોકોએ બહેનો ખાટલી વર્ક કરે એ માટે ખાટલીનું આયોજન કર્યું. ત્યાં તો રજિસ્ટર ચાલુ કર્યું તો 3 જ કલાકમાં માત્ર 200થી ઉપર લેડીસો થઈ ગયા છે બહેનો. તો મેં મીનાબેનને કીધું, બેન કાંઈ વાંધો નહીં, આપણે બબે ક્લાસ કરશું, 15 દિવસની જગ્યાએ 8 દિવસની જગ્યાએ 16 દિવસ કરશું. તો બહેનોમાં એટલો ઉત્સાહ છે અને અમે આમાં બેન શ્રી પૂનમબેનને આમંત્રિત કર્યા હતા, એમના હાથે જ લોકાર્પણ હતું અત્યારે, પણ બેનના કોઈ ગુરુનું દેહાંત થઈ ગયું છે એ માટે બેન બહુ દૂર છે. એમને એના પ્રતિનિધિ રાજ સાહેબને પણ મોકલ્યા હતા અને બેને એવી મને કોલ આપ્યો છે કે 8 દિવસની અંદર પ્રદીપભાઈ હું એકવાર જરૂર આવીશ. તો બેન શ્રી પૂનમબેને પણ બહુ જ મતલબ સારો મને શુભ સંદેશો આપ્યો છે અને એક દિવસ આવશે. આપ જોઈ શકો છો બહેનોમાં કેટલો ઉત્સાહ છે.